એવી જ વાત જન્મા મારે સેતુન મમ્મીને પૂછવું જોઈશે, આ જન્મથી જ ખાય છે કેરીના અથાણું.
ના તો એમ જ થયું ને.
કરવાની જરૂર નહોતી પણ બધાએ કર્યું છે એટલે તો ભગવાનને અવતાર લઈને આવવું પડ્યું.
ઈ કેવું?
વાતું કરતી
હાલો હાલો, આપણે આ છે ને 2026 8 તારીખનો લોગ આપણે રાખવાનો જ છે, આપણા યુટ્યુબ ચેનલમાં હશે જ. અને આપણે આજથી 25 વર્ષ પછી જોવાનો છે એ વ્લોગ. અને ખાસ કરી
જવાબ નથી દેવો.
તો તમારે લોકોને જાણવું નથી કે 2020માં રાહુલભાઈ હારે બહુ બનતી છે. નહોતું જાણ્યું આવું કે આમળાની કેન્ડી બનતી છે.
ભાભી જય Shri Krishna, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને ભાભીને પણ ચાની લત લાગી ગઈ છે મમ્મી.
લત લગાડવામાં લત લગાડવામાં શું છે, એને હમણાં એકવાર ઓલી એની બેનપણીએ ચા પાઈને પછી એને ચાની ટેસ્ટની ખબર પડવા માંડી, નકર એને ચાની ટેસ્ટની ન ખબર પડતી.
કાંઈ નથી લાગ્યું, કાંઈ નથી લાગ્યું. હવારમાં એક ટાટું ટાટું પીધું.
અને આમ પીવાય માંડ્યા.
ઠરી જાય ને તોય તે રકાબામાં પડ્યું હોય ને પીવે પછી.
તો મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, સુપ્રભાત. જેવી રીતે સાંજે જમાવેલું દૂધ સવારે દહીં બની જાય છે, એમ ગઈકાલના આપણા કર્મો એ આવતીકાલે આપણું નસીબ બને છે.
વાહ મમ્મી,
કર્મો કરવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું. આપણને આપણા શાસ્ત્રકારોએ કીધું છે કે સાવધાન સાવધાન સાવધાન.
સરસ મમ્મી. તો મમ્મીએ સુવિચાર આપી દીધો ને અહીંયા ચવાણું કળી ને એવી ખાટું મીઠું બધું હવારમાં ખવાય. તીખું ને ખાટું ને મીઠું ને બધો ટેસ્ટ લેવાનો હવાર.
રોટલી ખાધી.
સવારમાં ભરપેટ ખાઈ લેવાનું, પછી ઓછું ખાઈને તો હાલે.
હા, અને
પેલા તો હું કર્યું ખબર છે? જ્યુસ પીધું, આમળા ને પાલક ને બીટનું ને એનું જ્યુસ પીધું.
હા, જ્યુસ પી લીધું.
પછી અડધી કલાક રહીને પછી એક રોટલી ખાધી. રોટલી ખાધા પછી કળીને ચવાણું ખવાય.
હા, એટલે આવી રીતના ખાટું મીઠું બધો ટેસ્ટ લઈ લેવાનો. સવારથી ચાલુ થઈ જાય ને. અને અહીંયા છે ને પાપડનું આંધણ મુકાઈ ગયું છે, એટલે હમણાં ખીચું બનીને અને પાપડનું મિશન ચાલુ કરવાનું છે, પૂરું કરવાનું છે.
પૂરું કરવાનું છે.
આજે એન્ડ આપવાનો છે. અને આંબળા આવી ગયા છે અને આંબળાની કેન્ડી બનાવવાની છે.
Reshu
આમળા કેન્ડી બનાવવાની.
આપણે માણસોને કેવું ખબર છે, જીભને એકેય વાતના સ્વાદનો અફસોસ ન રહેવો જોઈએ, બધાય સ્વાદ આપી દેવાના.
એમાં એક વાત કહું મમ્મી, આપણું સુરતી જેટલું પાછું ખાણી પીણી થોડીક વધારે એમ.
હા, સુરતીનું કે ને, એટલે તો કીધું છે ને કે સુરતનું જમણ ને કાશીનું મરણ, આ બે વિશ્વમાં વખાણાય. નથી ખબર તને?
હા હા, મેં કાલે મૂવી જોવા ગયા હતા ને એમાં આ ડાયલોગ આવ્યો હતો.
આવ્યો તો
સુરતની છોકરી જોવા જાય ને એ આ ડાયલોગ બોલે. કાંઈ નહીં, આપણે નાસ્તો કરી લઈએ પછી પાપડ બનાવવાના છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને આજે થઈ ગયો ગુરુવાર. કેમ દિવસો જઈને ખબર જ ન પડે. મને તેમ થાય કે હમણાં 2 દિવસ પહેલા રવિવાર ગયો, સીધો ગુરુવાર આવી જાય.
જો ઉતાવળે ગયો ને પાછો આવ્યો.
જો કોણ આવ્યું?
ત્યાં 3 દાદર ચડ્યો હશે, અહીંયા 3 દાદર.
દાંત કાઢે જો, ઊભો ઊભો દાંત કાઢે છે પાછો. ત્યાં હયો હું ભૂલી ગયો. જો
માથું દોડ્યું નથી, માથું હોતો જા.
હવે ઓળી લે માથું. તો હાલો હવે જમીન નાસ્તો કરીને
લોશન.
આમ જો અહીંયા ચોટલી ઊભી થઈ છે.
પછી મળીએ થોડુંક કામ કરીને.
શું કરો છો રેશુ?
એ તો ઠીક, પણ આ મુખવાસમાં નવરા છે ને ત્યાં આંબળા આવ્યા, આંબળાની કેન્ડી કરવી છે. બીજું શું કરવું?
મુખવાસમાંથી કે પાપડમાંથી?
બોલ, સોરી, પાપડમાં નવરાય છે ને ત્યાં કેન્ડી થાય આંબળાની.
બધું ખાઈ જ લેવું છે ને બનાવી જ લેવું છે તો કે
ખાજો પાછા બનાવીને ખાજો, દેવું ન પડે કોઈને.
ખાજો.
અમારા ઘરમાં ઈ ઈસ્યુ બહુ આવે ને એટલે અમને એમ થાય કઈ બનાવવું જ નહીં.
તો આપણે આમાં અડધા છે ને મીઠાવાળા કરીને હૂકવી નાખશું, બધા એને જ ખાંડવાળા કરવા.
બસ ને.
મમ્મી ફોન પકડી છે.
એ શૂટ.
કેમ આમ નહીં પકડ, આમ નહીં પકડવાનો.
આ હું અત્યારે ચાલુ કર્યું પાછું?
ઈ છે ને કેન્ડી ચાલુ કરી રાહુલ, તમારે હાટું ખાવા.
બાય બાય.
જો
એ ક્યાં નો ખવાય, બહુ ડેન્જર લાગશે.
ખાવા જો.
ખાટી તો હોય જ ને, તો આમળો ન કહેવાય ને એને. આને અથાણું બનાવી દઉં થોડુંક છે તું તને બોલ.
મને
હા, હેલ્ધી. તાર કેરી નાથણું ખાવું છે ને, કેરીનો ભાઈ એટલે આંબળું, નાનો ભાઈ
મારે આમળાનું નથી ખાવું મારે.
આંબલી એની બેન.
એ જૈનમાં હોય ત્યારથી કેરીનું ખાતા હોય ને હવે તો આંબળાનું જો જ ન ભાવે.
જન્મા હોય ત્યારથી મારે રેશમની તો આવી ને આવી જ વાત.
હા, ના ભાઈ, એમ જ થયું ને.
જન્મા તારે મારે સેતુન મમ્મીને પૂછવું જોઈશે, આ જન્મથી જ ખાય છે કેરી નાથણું.
તમે હમજણા થયા ત્યારનું ખાવશો ને એટલે જન્મથી જ કહેવાય.
હા લે, આમ જો કેરી અથાણું છે ને, એને શીરિયા ધોઈ ધોઈને ખાતા.
તે ઈ તમે એકે ન ખાધા હોય. આપણા ઉંમરમાં જે હતા ને બધા, એને બધાએ જીલા સાફ કરેલા છે.
એટલે જન્મથી જ કહેવાય,
હા, અને ઈ
એ
નાનેથી ખાધું.
આ તો હવે તો આ બધા
ધોઈ ધોઈને અથાણામાંથી શીરિયા ધોઈ ધોઈને ખાધા હતા.
સેતુ હવે બધા બાટલીઓમાં આવી ગયા. આપણે તો જિલ્લાવાળા હતા, જિલ્લા જિંદાબાદ.
સાચી વાત છે. બાટલી જોઈ જ નહોતી, જીલા જ હતા.
બબે ત્રણ ત્રણ મણના આથણા નાખતા, એમ કે આપણા ગઢાબા હોય ને એમ કે 3 મણનું આથણું નાખ્યું છે.
આ ઓલા મનવડિયા આવે ને, મનવડિયા,
તોય ઘટે, તોય વરા તો માણા બે
અને પાછા આપણા જે દાળિયા હોય ને મજૂરી, એને તે ફરજિયાત આથણું તો આપવાનું જ.
અથાણું દેવાનું,
આથણું એટલે એને એક મિષ્ટાન જેવી રસ.
એ લોકો ખાલી રોટલી લઈને જ આવે,
હા
શાક ને અથાણું, છાશ ને એવું બધું આપણે દેવાનું,
શાક ને બદલે એ અથાણું ખાય.
હા,
રોટલી લેતા. આવું બધું છે એનું તઈનું જીવન ને અત્યારના જીવન.
શું લાગે છે તને
શું લાગે છે
કે તો અત્યારનું જીવન
અત્યારનું જીવન? આમ કેવું છે? સારું છે
બેકાર.
હે રેશુ?
થોડું.
પેલા એટલું કામ હતું તો કોઈ ટેન્શન નહોતું ને અત્યારનું જીવન કેવું લાગે છે તને?
કામ વગરનું ટેન્શન, કામ વગરનું ટેન્શન
હે, નકામું ટેન્શન, પારકું ઉપાડી લીધેલું છે એમ નથી લાગતું?
બોઝા વાળું છે, બોઝા વાળું.
એમ જ લાગે છે.
એમાં શું છે તને ખબર છે? પેલા છે ને જવાબદારી હતી ને એ આપણને આમ હરખથી આમ કામ કરવાની શું કહેવાય હોશ હતી, અને હવે છે ને જવાબદારી છે ને એ બોજો થઈ ગઈ.
પણ છે ને મમ્મી, આ બધી કઈ કરવાની જરૂર નથી.
એવું કેમ? કોમેન્ટમાં જવાબ આપજો.
હે,
આ બધી કઈ કરવાની જરૂર જ નથી.
આ કરવાની જરૂર નહોતી પણ બધાએ કર્યું છે એટલે તો ભગવાનને અવતાર લઈને આવવું પડ્યું.
એ કેવું હારું, આખો દી એન મજાનું આટા મારજું કાંઈ જિંદગી
હા, પણ કોઈ ગણતરીમાંય ન આવી, આટામાં જ રહી પછી તને ખબર છે?
કાંઈ નહીં, ભલે ને
હું કાંઈ નો આવી ગણતરી ક્યાં
ના રે ના, તો
અમારે ક્યાં ગણતરી જાવ?
એમ નહીં, બે ગાંડિયું થાવમાં આમ જો ધન્ય ગૃહસ્થાશ્રમ અમનમ નથી કીધો.
એમની ગણતરીમાં આવીને ક્યાં જાવું?
આ વસ્તુ
હોટલ
હા,
ખરાબ છે, આ
ગણતરીમાં આવે.
ઈ પછી
રોંગ છે. ભગવાન તમે ક્યાં છો ઈ કયો મને પેલા.
હાલો, આ નબળા નારીનો એક પ્રશ્ન છે, બોલ.
ભગવાન તમે સોવો ક્યાં?
હા,
અહીંયા ધરતી ઉપર એકવાર આવીને જોવો કે આ બાયુ કેટલી ગધા મજૂરી કરે છે.
અહીં જલ્દી પધારો. આમળાની કેન્ડી પૂરી ન થઈ ને તો સબસ્ક્રાઈબરોને આપણે ઇન્વિટેશન આપવું જોઈશે અને પૂરી કરાવવી જોઈએ.
હા હા, કામ કરવા આવે એમ તો ઠીક, તો ભલે.
ના ના, કેન્ડી ખાવા આવે.
ભગવાન તમે એકવાર જોવો કે આ બાયુ ઉપર કેટલો અત્યાચાર થાય છે.
કાંઈ અત્યાચાર નથી થતો, જલસા કરે.
હા, હવે સાચું બોલી.
કેવા જલસા કરે.
તમે સોવો ક્યાં ઈ કયો પેલા મને, માન્ય આવું છે.
ઈ એમ કે છે કે તું બોલ ને બટા, એ શબ્દોમાં જ હું સૌ ઓળખી લે હાલ મને.
તમે સોવો ક્યાં? સો ક્યાં તમે?
હા, વાત ખોટી. અત્યારે બિચારા છોકરા થઈ ગયા. આમ આપણે જાય ને ગમે ત્યાં મોલ, ડીમાર્ટમાં કે ગમે પ્લેસ પર, તો શું થાય ખબર છે મમ્મી? આમ છોકરીઓ અટી કેટી ને ભાઈ બાજુ ઊભો ને તો બિચારો ખોદરાઈ ગયો,
વધરાઈ ગયો હોય, ખાઈ ગયું હોય. પેલા છે ને આદમી
ઈ કાંઈ નથી જોતું, મોલ કે કઈ ફરવાનું કે કાંઈ નથી જોતું, ભલે ઉકળા હોય.
ફાફા જેવો થઈ ગયો હોય.
રેવા દે, ભગવાન હાલતા જતા છે ને તથાસ્તુ કહી દે હે ને તો બીજા જન્મમાં
ગમે ત્યાં ઉકળો હવે પોદળો
ભલે તમ તારે ઈ સાદાઈ વાળું જીવન છે ને એ બહુ મજા આવતી હતી.
ઈ છે ને આટલો. ના ના ના, તું છે ને એવી કંટાળીને એવા શબ્દો બોલમાં ભગવાન તથાસ્તુ કહી દે હે ને તો પછી ખબર છે ને.
એ હવે મજા ન આવે.
મારે તો છે ને જો છોકરાને પરણાઈ દઉં ને એટલે આપણે તો ઠાહા વહી જવું છે.
હા તે હારું, હાલો હાલો હાલો.
હું આવું વાતું કરતી.
આપણે આ છે ને 2026 8 તારીખનો લોગ આપણે રાખવાનો જ છે, આપણા યુટ્યુબ ચેનલમાં હશે જ. અને આપણે આજથી 25 વર્ષ પછી જોવાનો છે એ વ્લોગ. અને ખાસ કરી અને બધા સબસ્ક્રાઈબરોને કહું છું કે ચેતનાબેન નવાપરાને ચેતુ મેકઓવરમાં તમે બધાય એ મોકલજો એ વ્લોગ.
હમ રાઈટ.
હું જીવતી હોઉં કે ન હોઉં, પણ તમે બધા સાક્ષીમાં છો.
હમ
રેશું હું કરતી જવાબ દે, આમ મોકલીશ ને.
ઈ તારીખ યાદ રહે તો હો.
ના ના, તારીખ ન યાદ રહે ને તો તારે છે ને યુટ્યુબમાં જરીક જોઈ લેવાનું.
Okay done.
નાના હતા ને ત્યારે મોટા થવાની ઉતાવળ હતી, મોટા થયા ને ત્યારે હવે એમ થાય છે કે નાના થઈ જાય.
તારે એકનો પ્રશ્ન છે, માનવ જાતિનો બધાયનો છે પ્રશ્ન. પણ મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર.
આ છેલ્લી વાર જ છે.
ના ના, મારે પહેલી વાર છે.
તારે રેશન પહેલી વાર છે, તારે વારે વાર લેવો છે ને?
હમ
હે ભગવાન શંકરાચાર્ય કીધું છે ભગવાનને, માતાજીને કે મુડાની રુદ્રાણી શિવ શિવ જપી, ફરી ફરીને મન તું માનવ જન્મ આપ, મારે ફરી ફરીને તારું કામ કરવું છે.
હમ
જીવનમાં કઈ ધ્યેય ન હોય ને, ધ્યેય શૂન્ય જીવન હોય ને, આવતા જેઠાણી જેવું બોલે.
હા, મારું ધ્યેય શૂન્ય જીવન છે મમ્મી.
હા, વાહ સ્વામી.
એવું જ છે.
મારું ધ્યેય શૂન્ય જીવન છે. એમાં રંગ લાવવા માટે રેશમાજી પધાર્યા.
આ ઓલી કમેન્ટ કોઈ ન કરી કે 2020માં હું કાંડ થયો તો એ જાણવા હાટું.
નહીં, એટલે હવે જવાબ નથી દેવો.
તો તમારે લોકોને જાણવું નથી કે 2020માં રાહુલભાઈ હારે બહુ મોટો બનાવ બની ગયો તો તમે કોમેન્ટ ન કરી એની.
એટલે આપણે હવે જવાબ નથી દેવાનો. ઓકે,
એટલે તમે કોમેન્ટ કરો ને તો જ જવાબ મળશે કે રાહુલભાઈ હારે 2020માં હું થયું હતું.
એ ઈ કાંડ ન કહેવાય, ઈ ફૂલનો બગીચો કહેવાય, બગીચો. તમને ફૂલની સુગંધ લેતા નથી આવડતી. હું તમે બધા આવા નકારાત્મક વિચારો વાળા થઈ ગયા છો. પોઝિટિવ થિંકિંગ રાખો, જિંદગી જીવવાની મજા આવશે. આગમાં પણ બાગ જોવે એને જિંદગી જીવા કહેવાય.
આપણે આવા મોટિવેશનલ સાસુ ને આપણે આમ આવા નમાલા બનવી કઈ હાલે?
બાકી બધું આ જીવનની અંદર જેણે માણ્યું નથી ને એનું જીવન ધૂળ ધાણી થઈ ગયું છે. હું કેવું રેશમા, તું તો શાયરીની બાદશાહ છો, બોલ જવાબ દે. તારા પિયરમાં એક થી એક રત્ન પાક્યા છે, શાયરી બોલ.
શાયરી બોલો એમ.
હા બોલ Reshu.
નહોતું જાણ્યું આવું કે આમળાની કેન્ડી બનતી છે. નહોતું જાણ્યું આવું કે આમળાની કેન્ડી બનતી છે, પણ સાકે સાકે કાપવા પડે પછી જ આમળાની કેન્ડી બને. વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
કોઈ વાહ વાહ ન કરી તો પોતે જ પોતે મમ્મી વાહ વાહ કરે.
પણ એમાં એવું છે સેતુ, બગડેલાને સુધારે એનું નામ છે જિંદગી, બગડેલાને સુધારે એનું નામ છે માનવી, બગડેલાને સુધારે એનું નામ છે ચેતના. બાકી કામ કરતા કરતા રડી પડે એ તો એ જીવનનો સ્વભાવ છે ભાઈ, સ્વભાવ છે.
શાયરી આપણે બોલવાની હતી, કોને બોલવાની?
રેશમા એ આપણને આરે રેવા માંડી ને તો આપણે શીખી ગયા.
બારે કઈ
8 અને અમે જમીને ફ્રી થઈ ગયા છીએ. અને જમવામાં શું હતું તો કે ભજીયા અને બટેકા પૂરી, બે આઈટમ જમીન ફ્રી થઈ ગયા. ને સાંજે છે ને અને આ લોઢી ઘરમાં આવી ગઈ છે ઢોસાની, એટલે હવે કાલે બનાવવાના ઢોસા.
ટોચા પોચા થઈ જાય છે.
ઢોસા ને ભજીયા ને એવું જ ખાવાનું આ શિયાળામાં બસ. અને લોઢી જોઈ શકો છો, સુપર ડુપર હિટ, એ બા ઓછી નથી થતી. 12 કિલો ને 100 ગ્રામની છે લોઢી. એટલે રાહુલ તો હજી લોઢી લઈને આવ્યા ને હમણાં જ હજુ સાંજે ટાઈમે, I think 7:30 લઈને 7 વાગે લઈને આવ્યા ઘરે. તો કે હાલો બનાવો ઢોસા.
એમ હોય.
લોઢી જોઈને ઢોસા ખાવાનું મન થઈ.
પછી ઢોસા ખાઈને પછી છે ને બધું
ભાવે બહુ કા?
ભાવે બધું. પછી ઢોસા ખાઈને પછી પાછું ઈ બધું આ બધું થાય ને
કામ કરવું પડે, એ થોડુંક અઘરું પડે.
રમણ બમણ. તો પછી ખાધા પછી એમ થાય કે બે ઢોસા ને પેપર ખાવા હોય, બહાર ખાઈ આવે.
મોજ કરાય. પણ તોય આમ આપણે કેવું હોય, બહાર ખાવા જાય ને તો 1 થી 1.5 પેપર માંડ હાલે. ઘરે જોજો તમે છે બેન, એમ આપણે આરામથી ચાર ચાર પાંચ પેપર ખાય ને તો ખાઈ શકી. એવું કેમ હશે? બહાર તો દોઢ પેપર એ તો પૂરું થઈ જાય.
એવું
જો તમારો ફોન આવ્યો આજ તો મને લાગે છે એ કહી દઉં કે ભાઈ અને એક ભાભીનો એક પ્લાન બને છે, પણ એ કાલે કહેશ, આજે નહીં કે શેનો પ્લાન બને છે, ક્યાં જવાના છે, બધું કાલે કહેશ. ને આજે તો મમ્મી ઢોસાની લોઢી આવી ગઈ છે ને. હા, મેન વાત એ છે પોઈન્ટ કે લોઢી મેન કામ એમ લોઢી છે ને અર્જન્ટમાં લેવા એટલા માટે અમે નક્કી કર્યું કે રાહુલને મનાલી જવાના તો એને પેપર લઈ જવા, એટલા માટે અર્જન્ટમાં લોઢી ઘરે આવી ગઈ છે. અને પ્રિયાંશને ચગાવી છે પતંગ. લ્યો,
મને બાંધતા ન આવડે, મોટી મમ્મી બાંધી દેશે હમણાં, એને આવડે છે, પૂછ્યા જા.
તને આવડે છે પ્રિયુ?
મોટી મમ્મીને પૂછ્યા જા, તમને આવડે છે?
તને આવડે છે? જા મોટા મમ્મી મોટ. જો પ્રિયાંશને અમે પતંગ ન ફાડે ને, અને પતંગની મોંઘવારી તો જો 40 રૂપિયાની પંજો. હવે હમણાં તમે પતંગ જોઈને 40 રૂપિયાની 5 પતંગ. અમે નાના નાના યાદ હતા ને ત્યારે મને યાદ છે રૂપિયાની એક પતંગ આવતી, એને બદલે 40 રૂપિયાની 5 જ પતંગ. આટલી બધી મોંઘવારી ઝડપથી વધવા માંડી.
પણ રેશુ, વરસ દિવસમાં જો સોનાનો ભાવ 1.5 લાખ થઈ જતો હોય, આ છેલ્લા 3 મહિનામાં તો કેટલો ભાવ વધ્યો?
અને બહુ હોય
તો પછી ભાવના વધારામાં ક્યાં પૂછવાનું જ હોય.
તો પછી આપણા ધંધામાં થોડુંક વધે તો થોડુંક ઇક્વલ ઇક્વલ રે.
પણ ધંધામાં નથી વધતું તો વાંધો છે, મોંઘવારી વધતી જાય છે, આવક ન્યા ન્યા ના નહીં પાછા પડ્યા.
અને ધંધા નાના નાના જ છે. હા, પાછા અમુકના પાછળ જાય છે, એ વાત બરાબર છે. ધંધામાં જોઈએ ને તો કમાણી અત્યારે પાછળ જતી જાય છે. અને મોંઘવારી અને શોખ અને આમ કહીએ ને તો ખર્ચા ને બધું છે ને આગળ વધતું જાય.
ખર્ચા
તો એ પતંગ ફાડે નહીં ને પ્રિયાંશ, એના માટે મેં સામે એક જુગ રહે છે ને એને મેં બોલાવીને એમ કીધું પતંગ તારી છે, તું લઈ જાજે ને, એવો બધો થોડોક જુગાડ કર્યો. જુગાડ કરવો પડે, નકર અમારે
પ્લાન કરવો, માં વાલા પ્લાન કરવા પડે
હા, નકર પતંગે ફાટી જાય અને ઝઘડોય થઈ જાય.
અને કજિયો બહુ થાય.
હા, એના કરતાં કંઈક આઈડિયા કરીને બધું આ શોર્ટ આઉટ બધું પૂરું કરવું પડે,
સમાધાન સમાધાન કરી.
નકર તો મમ્મી પતંગ ફાટી જાય. ખર્ચો મને તો આજે બહુ નહીં લાગ્યું મમ્મી, 40 રૂપિયાની 5 પતંગ
8 રૂપિયાની,
અને ફાટી જાય તો કાંઈ પછી વેલ્યુ,
8 રૂપિયાની એક પતંગ,
એમ તો કહું છું કાંઈ વેલ્યુ પતંગની.
અને નાની છે એટલે, નકર 15 નો આવે મોટો ફાફડો.
ઓ બાપા, ઉત્તરાયણ એટલે બહુ મોંઘી ઉત્તરાયણ, ગજબની મોંઘી ઉત્તરાયણ.
મને તો સેજે શોખ જ નહીં ઉત્તરાયણનો.
મને બે તહેવાર ન ગમે છે ને એવું કહું, એક ઉત્તરાયણ અને એક દિવાળી. બેસતું વરસ ગમે, દિવાળી ન ગમે. આ બે તહેવાર મને ન ગમે.
એમાં શું છે કે જો બે તહેવાર છે ને, આ પતંગ વાળો તહેવાર છે ને, એમાં શું છે, જાનહાની બહુ થાય.
હા, એટલા માટે જ. અને
તું બારો રે, બારો રે એમ કઉ છું, મૂકી દે ને બારો રે. દિવાળી એ શું થાય કે ફટાકડા ફોડવાના આપણા શોખને લીધે.
બોલો બોલો.
આપણા શોખને લીધે આપણે બીજાને હેરાન કરવાના.
બરોબર છે.
પ્રદૂષણ ફેલાય, વાતાવરણ ગંદુ થાય, ફટાકડા ફૂટે એટલે પ્રદૂષણ તો સ્વાભાવિક છે, થવાનું જ છે. અને એ શેના હાટું?
થવાનું છે.
એમાં કાંઈ કોઈને લાભ મળતો હોય તો કે 1 ટકાનો.
સેજે નહીં.
બરોબર, બધું પ્રદૂષણ ફેલાય, દાઝવાની બીક લાગે.
અને ફટાકડા તો આવ્યા ક્યાંથી એ જ નથી ખબર પેલી વાત.
હા, અને બધાના ગળા પકડાય, પ્રદૂષણ ફેલાય એટલે. અને ઉત્તરાયણ છે, એમાં પહેલાં પહેલી તો મૂંગા, પહેલાં પહેલું તો મૂંગા પંખીઓનો મરો.
મરો.
એને બિચારાને, હા, એને બિચારાને ઉડવું કે ન ઉડવું, ક્યાંય જાવું કે ન જાવું.
પૂરેપૂરો. એના ઘર મૂકીને એ તો
અને બીજી વાત કે હવે તો બધા સેફટી રાખવા માંડ્યા છે, ઓલો તાર, નકર ટુ વ્હીલ વાળા, ગાડી વાળા આપણે ઘણાના જોયા છે ગળા કપાઈ ગયા.
હજુ એ હાદસા બને છે. અને
બનશે જ, ગમે એટલી સેફટી રાખો તો.
અને બીજો હાદસો એ મમ્મી, છોકરાઓના ટેરેસ વધારે કિસ્સા રે એટલે પતંગ
ટેરેસ ઉપર ચડે, હવે છોકરું કાંઈ સમજે તો નહીં. હા, ના, હું તો એમ કહું ને, આ એક તહેવાર ઉપર તો પ્રતિબંધ જ મૂકવો જોઈએ.
એટલે છે ને એ પડી જાવ ને અત્યારે બહુ ન્યૂઝમાં આવે છે.
બધું આવે જ છે.
આટલા વર્ષનો છોકરો આ એરિયામાંથી અહીંયા આટલા માળે પડી ગયો, લ્યો.
ઓચિંતાનો છોકરાને ક્યાં પકડવા જવું, સમજે નહીં તો પછી.
હા, એટલે હું તો કહું ને, ભલે તહેવાર આવે છે ઉજવવા તો થોડીક સેફટી પણ રાખવી, ધ્યાન પણ રાખવું અને બને ને એટલા ઓછા ખર્ચામાં ઉત્સવ મનાવો અને હરખથી મનાવો. એવો સારી રીતના ઉત્સવ મનાવીએ ને કે મોજ આવે, ઓછા ખર્ચામાં કોઈને હાનિ ના થાય, ફૂલ સેફટી રાખવી, આ બધું જરૂરી છે અત્યારે ફૂલ.
આનંદ ઉત્સાહથી ઉત્સવ ઉજવીએ, કોઈને તકલીફ ન પડે એવી રીતે. બસ ખુશ રહીએ અને બીજાને પણ ખુશ રાખીએ.
આવી જ આપણી ઉત્તરાયણ સારી જાય તો એના માટે બધાને હેપી એડવાન્સ ઉત્તરાયણ.
હમ.
અને કાલે મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. ફટાફટ કોમેન્ટ કરી દો.